નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ પટેલવાગા વિસ્તારમાં ધોળા દિવસે વીજ પોલ ઉપર શોર્ટ સર્કિટના દ્રશ્યો સામે આવ્યા છે. ભરબજારમાં થયેલા શોર્ટ સર્કિટને કારણે રાહદારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ત્યારે તાત્કાલિક ધોરણે વીજ પ્રવાહ બંધ કરાતા રાહતનો અનુભવ થયો હતો. વીજ કચેરીના કર્મચારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. અગાઉ પણ એકવાર જીવતો વીજ વાયર મધ્યરાત્રે રોડ ઉપર તૂટી પડ્યો હતો, ત્યારે વીજ કંપની દ્વારા વીજ વાયરો સરખા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. સમગ્ર ઘટનામાં મોટી હોનારત થતા ટળી હતી, ત્યારે ધોળા દિવસે વીજ પોલ ઉપર શોર્ટ સર્કિટ થતા લોકટોળા ઉમટી પડ્યા હતા. વીજ કંપનીના કર્મચારીઓને બોલાવી તાત્કાલિક સમારકામ શરૂ કરાવ્યું છે.
ડભોઈના પટેલવાગા વિસ્તારમાં ડૉક્ટર મંગુભાઈ દવાખાના પાસે આજરોજ તારીખ 26/3/2024ના રોજ સવારે 11 વાગ્યાની આસપાસ વીજ કરંટના મુખ્ય વાયરો તૂટીને જાહેર માર્ગ પર પડતા હતા. તેમાં આગ ફાટી નીકળી હતી, જે આગ ફાટી નીકળતા જાહેર રસ્તા પર દોડભાગ થઈ ચૂકી હતી.
Bureau report, Swarnim news.